એટલા માટે મને તો યાદ આવે આપણા ભાવનગરના કવિ નાઝીર, આપણું ભાવનગર, હે, આપણું પરગણું. હા હા, બહુ અદ્ભુત રચનાઓ એમની. એમાંથી એક મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો. હા, મળ્યો છે યમન કલ્યાણ કરો. મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો માં, અને જગતમાં માનવીને તાંબિયાના તેર કરશો. બહુ થઈ જાય તો થોડું લડી લેજો. ક્યારેક ક્યારેક ક્યાંક થઈ જાય થોડું લડી લેવાનું. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પણ પછી રડી લેજો. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પણ પછી રડી લેજો. મળી લેજો ગલે, પણ જિંદગીના વેર કરશો. વિનંતી છે તમોને ચાંદ સૂરજને સિતારાઓ, વિનંતી છે તમોને ચાંદ સૂરજને સિતારાઓ, અગર આપો તો અજવાળું અંધેર કરશો માં, અંધેર કરશો. મર્યા છીએ અમે તો માનભેર. હા, અમે મર્યા છીએ ને માનભેર મર્યા છીએ અને પાછા હસતા હસતા મર્યા છીએ. હા, મર્યા છીએ અમે તો માનભેર, હસતે વદન નાઝીર. નાઝીર દેખૈયા ઘોડા ગાડી ચલાવતા હો. મર્યા છીએ અમે તો માનભેર, હસતે વદન નાઝીર, અમારી કબ્ર પર કોઈ આંસુઓની મેર કરશો. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પછી રડી લેજો, મળી લેજો ગળે, પણ જિંદગીના વેર કરશો. મળ્યો છે એ દેહ માનવનો તો કાળો કેર કરશો માં, જગતમાં માનવીને ત્રાંબિયાના તેર કરશો માં. ધર્મરાજના શાસનમાં પવિત્ર શાસન થયું અને એ પવિત્ર શાસનમાં પરીક્ષિતના જન્મની katha આવી છે. જે બાળકની પરમાત્માએ રક્ષા કરી હતી એ બાળક એ જન્મ્યો અને જ્યાં બાળક જન્મ્યો એટલે બ્રાહ્મણોને બોલાવી સુંદર વિધિ કરાવી, જાતકર્મ આદિ બધું કરાવ્યું અને પછી બ્રાહ્મણોએ કુંડલી ગોઠવી અને એક પછી એક બ્રાહ્મણો પરીક્ષિત માટે સારા સારા શબ્દો કહેવા લાગ્યા. મહારાજ, તમારો આ દીકરો પાર્થ પ્રજાપિતા સાક્ષાત, તમારો આ દીકરો છે ને બહુ પ્રતાપી થવાનો છે. બ્રાહ્મણો ભવિષ્ય કથન કરે છે, પરીક્ષિત બહુ પ્રતાપી થવાનો છે. કેવી રીતે બોલે? ઈશ્વાકુના જેવો રક્ષક થશે, ભરતના જેવો યશસ્વી, અગ્નિના જેવો તેજસ્વી, સિંહના જેવો વિકરાળ થશે.
અંતિદેવના જેવા ઉદાર, પ્રહલાદના જેવા ભક્ત થશે, ભગવાન રામના જેવા સત્યને સાધનારા, પોતાના દાદા અર્જુનના જેવા પરાક્રમી થશે. સારા સારા શબ્દો કહેવા લાગ્યા. પાર્થ પ્રજા પિતા સાક્ષાત ઈશ્વાકુરિવ માનવ બ્રહ્મણ્ય સત્ય સંઘશ્ચ રામો દાશરથી યથા. પૃથ્વીના જેવો ધૈર્યવાન થશે, સમુદ્રના જેવો ગંભીર થશે, યયાતિના જેવા ધાર્મિક થશે. આવા સારા સારા શબ્દો કહેવા લાગ્યા. પણ એક બ્રાહ્મણે ઊભા થઈ અને ધર્મરાજને કહ્યું, બાબા બધું જ સારું લખ્યું છે, પણ એક જગ્યાએ થોડી તકલીફ લખી છે. શું? બોલે, તકલીફ એ કે તમારા પૌત્રનું યુવાનીમાં મૃત્યુ થશે. મૃત્યુના સમાચાર સાંભળ્યા ધર્મરાજ ગંભીર ન થયા. ધર્મરાજને ખબર છે મૃત્યુ એકના એક દિવસ આવવાનું છે.